નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
મહુવા તાલુકાના અનાવલ ગામે હનુમાન મંદિરે જન્મોત્સવના કાર્યક્રમ મારુતિ યુવક મંડળ દ્વારા ખૂબ જ ધૂમધામથી ઉજવાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનોએ શ્રી રામનું પઠન કરી ભોજન પ્રસાદીનો લહાવો લીધો હતો. અનાવલ ગામના હનુમાન મંદિરે જન્મોત્સવનો કાર્યક્રમ આયોજન મારુતિ યુવક મંડળ દ્વારા ખૂબ જ ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. બ્રાહ્મણો દ્વારા પૂજા હવન કરી ભગવાનની આરાધના કરવામાં આવી હતી. ઉપસ્થિત સૌએ રામધૂન બોલાવી ધન્યતા અનુભવી હતી, જેમાં યુવક મંડળના નવીનભાઈ સોલંકી, અક્ષયભાઈ લાડ સહિતના યુવાનોએ ભેગા મળી ખૂબ જ જહેમત ઉઠાવી હતી. મહુવાના કેસી પારધીએ ખાસ હાજરી આપી હતી અને ભગવાનના દર્શન કરી ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ન પડે અને સુરક્ષા ભાગરૂપે બંદોબસ્તની સેવા પૂરી પાડી હતી.
આ અમારો મારુતિ એક ગ્રુપ છે.
જી.
એની અંદર આ મંત્રી છે, બાકીના બધા ભાવિક ભક્તો છે ને આયોજન છે બધા.
બરાબર. હવે તમે કેટલા વર્ષથી છે ને આ પ્રસંગ ઉજવો છો?
આ 3 વર્ષથી અમે કરીએ, આ ત્રીજું વર્ષ છે કર્યું ને બધા ગામજનોનો બધાનો બહુ સેવાભાવી છે, એટલે બધાએ બહુ સાથ સહકાર આપ્યો છે.
હમ હમ. જી.
અમારા ગ્રુપનો બહુ આભાર માનું છું કે આજે આટલી સેવાભાવ બધી કરી છે.
નવીનભાઈ પટેલ, Jansakshi News, મહુવા.